IGNCA દ્વારા એડ આર્ટ એક્ઝિબિશનમાં ઓગણીસો પચાસથી ઓગણીસો નેવુંના દાયકાના એડવર્ટાઇઝિંગના વિકાસને ઉજાગર કરવામાં આવ્યો.
Indira Gandhi National Centre for the Arts દ્વારા દિલ્હીમાં Ad Art Exhibition Four Decades of Indian Advertising નામની પ્રદર્શની યોજાઈ હતી. આ પ્રદર્શનમાં ઓગણીસો પચાસથી ઓગણીસો નેવુંના દાયકાના ભારતીય એડવર્ટાઇઝિંગના વિકાસને દર્શાવવામાં આવ્યું હતું. આઈજીએનસીએના દર્શનમ ગેલેરીમાં આ પ્રદર્શની યોજાઈ. આ પ્રદર્શનમાં ભારતીય એડવર્ટાઇઝિંગના સોનેરી યુગની યાદોને જીવંત કરવામાં આવી હતી. આ પ્રદર્શનમાં લક્સ સોપ, બાજાજ ફ્રેન્ડ, ચેરી બ્લોસમ, સુશાઇન અને બ્રુક બોન્ડ ચા જેવા બ્રાન્ડ્સના પ્રાચીન એડવર્ટાઇઝમેન્ટ્સ રજૂ કરવામાં આવ્યા હતા. આ એડવર્ટાઇઝમેન્ટ્સ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાના પ્રતીક તરીકે ઓળખાય છે. IGNCA દ્વારા આ પ્રદર્શનીમાં એડવર્ટાઇઝિંગના આર્ટ ફોર્મ તરીકેના મહત્વને ઉજાગર કરવામાં આવ્યું હતું. આઈજીએનસીએના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ એડવર્ટાઇઝમેન્ટ્સ માત્ર ઉત્પાદનોના પ્રચાર માટે જ નહીં, પરંતુ ભારતીય સમાજ અને સંસ્કૃતિના પરિવર્તનને પણ દર્શાવે છે. IGNCA હવે આ પ્રાચીન એડવર્ટાઇઝમેન્ટ્સના આર્કાઇવ બનાવવા માટે આયોજન કરી રહ્યું છે અને આઈજીએનસીએના આયોજનથી ભારતીય એડવર્ટાઇઝિંગના ઇતિહાસને સંરક્ષિત કરવામાં મદદ મળશે અને ભવિષ્યમાં સંશોધન માટે ઉપયોગી થશે.